જુવારના લોટમાંથી આજે આપણે બનાવીશું એટલો ટેસ્ટી નાસ્તો, જ્યારે વરસાદમાં પણ આપણે બહુ જ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે અને ખાવાનું આપણે મન પણ થાય. આવી રીતે આપણે એક કટોરો જુવારનો લોટ લીધો છે. એનામાં આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું, 2 ચમચી જેટલું આપણે કોર્નફ્લાવર લઈશું, જે મકઈનો લોટ સફેદ આવે છે એ આપણે યુઝ કરીશું. પછી એનામાં આપણે 3 ચમચી જેટલું આપણે બેસન લઈશું અને બધાને આપણે મિક્સ કરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું મસાલો, જેનામાં આપણે લીધા છે આખા ધાણા આવે છે એ આપણે લીધા છે અને આપણે અડધું કેપ્સિકમ લીધું છે, કેપ્સિકમ શિમલા મરચ લીધું છે. આપણે 1 ચમચી જેટલું આપણે મરીનો પાવડર લીધો છે. આવી રીતે આપણે ડુંગળી પણ લીધી છે. થોડાક આપણે તીખા મરચાં લીધા છે, થોડાક આપણે લીલા દાણા લીધા છે. આપણે મિક્સ કરી નાખ્યું છે બધા. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલા આપણે પીસેલા ધાણા ઉમેરીશું. આપણે આખા પણ ધાણા ઉપયોગ કર્યા છે અને પીસેલામાં પણ ઉપયોગ કરીશું આપણે. અને અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલી આપણે લાલ મરચાં ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે જીરો લઈશું. તો આપણે આવી રીતે બધા ઉમેરી નાખ્યા છે, મિક્સ કરી નાખ્યા છે આવી રીતના. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું, અડધું ગ્લાસ જેટલું. હમણાં આપણે થોડું થોડું પાણી ઉમેરીશું, ઘણું બધું આપણે ભેગું પાણી નહીં ઉમેરીએ આવી રીતના. અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે હાથોથી જોઈ લઈશું કે બરોબર મિક્સ થઈ ગયું છે. તો આવી રીતના તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. એને આપણે 5 મિનિટ રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે 1 ચપટી જેટલી સોડા ઉમેરીશું અને આપણે મિક્સ કરી લઈશું આવી રીતના. હવે એનામાં થોડું પણ આપણે પાણી ઉમેરીશું, 1 ચમચી જેટલું જ. પછી આપણે ફરીથી મિક્સ કરી નાખીશું. હવે એને આપણે તાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તેલને જોઈ લઈશું. તો આવી રીતે તમે જોઈ શકો છો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ભજીયા ઉમેરીશું. આવી રીતે નાના નાના કરીશું અને તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જુવારના ભજીયા થઈ ગયા છે તૈયાર અને આપણે સારી રીતે બ્રાઉન કલરના કરી લીધા છે આવી રીતે, તો તૈયાર થઈ ગયા છે. આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ભજીયા એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ફ્રેન્ડ્સ,
તમે પૌવાનો ઘણું બધું નાસ્તો ખાયો હશે, આવી રીતે એકવાર તમે પૌવાનો નાસ્તો ક્યારે પણ ન બનાવ્યો હશે અને ક્યારે પણ તમે ખાયું પણ ન હશે. તો આપણે પૌવા ધોઈ અને સારી રીતે પલાળીને રાખી દીધા હતા, કેમ કે ટાઈમ હોય કે ના હોય કે આપણે બીજું કામ કરતા હોઈએ તો પલાળીને આપણે રાખી દઈએ, તો જ્યાં સુધી આપણું બીજું કામ થાય ત્યાં સુધી આપણે પૌવા સારી રીતે પલળી જાય. તમે જોઈ શકો છો આવી રીતે કેટલા સારા પલળી ગયા છે અને મેશ થઈ જાય આવી રીતના જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પૌવામાંથી નવો નાસ્તો બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે લીલા ગાજર ઉમેરીશું, એનામાં થોડાક આપણે તીખા મરચા લીધા છે, એનામાં આપણે ઉમેરીશું કાચું બટેકું ક્રશ કરી નાખ્યું. હવે વધારે એના ઉપયોગ આપણે કરીશું ધાણાનો. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો આપણે 1 ચમચી જેટલો જીરો, 1 ચમચી જેટલો આપણે પીસેલા ધાણા ઉમેરીશું અને એનામાં શું કસૂરી મેથી તો એ પણ આપણે એનામાં ઉમેરી નાખીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. હવે એને આપણે બધાને મિક્સ કરીશું. આવી રીતના તમે જોઈ શકો, હાથોથી આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું ચણાનો લોટ, 2 ચમચી જેટલો લીધો છે. ઘણું બધું આપણે નથી લીધું, 2 ચમચી જેટલો જ લીધો છે. હવે આવી રીતે મિક્સ કરીશું. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે ફ્રેન્ડ્સ. આવી રીતના કાઢી લઈશું કટોરામાં, હાથોમાં આપણે લઈ લઈશું અને આવી રીતના થોડુંક આપણે તેલ ઉમેરીશું અને આવી રીતે આપણે ગોળ કરીશું. તો હવે એને આપણે બધા ગોળ કરી અને એને આપણે તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેલને જોઈ લઈશું કે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે જે આપણે પૌવાના બનાવ્યા છે એનામાં તાળી લઈશું. બધાને આપણે અલગ રીતે અને છૂટા છૂટા તાળવાના છે, ભેગા નથી તાળવાના. તમે આવી રીતે પૌવાનો નાસ્તો ક્યારે પણ ન બનાવ્યું હશે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. એક બાજુ આપણા સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ પાકી ગયા છે, હજી આપણે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે. આવી રીતે બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે જો મારો નાસ્તો પૌવામાંથી આપણે અલગ નાસ્તો બનાવ્યો છે, જો તમને ગમતું હોય અને જો તમને સારું લાગવું હોય ને તો ફ્રેન્ડ્સ તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.